Surat ના ભાઠેના પંચશીલનગરમાં સ્પેશિયલ ઓપરેશન ગૃપના PI અને સ્ટાફે બાતમીના આધારે ડ્રગ્સ માફિયાને પકડી પાડ્યો હતો. તે પંચશીલ નગરમાં 500 મીટરના એરિયામાં 4 વોકી ટોકી અને 25 સીસીટીવી કેમેરા રાખીને રોજનું 1.5 લાખ રૂપિયાનું એમડીનું વેચાણ કરતો હતો. ડ્રગ્સ માફિયા પાસેથી રૂપિયા 12 લાખનું 120 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. સાથે એમડી વેચાણની 16 લાખની રોકડા મળી આવ્યા હતા. સાથે જ રેડ દરમિયાન એસઓજીના સ્ટાફને 2 લોડેડ પિસ્તોલ પણ મળી આવી હતી. એસઓજીએ આરોપીનું ઘરનું ડીવીઆર પણ કબજે કર્યું છે અને હાલ ડ્રગ્સ લેવા માટે કોણ કોણ આવતું હતું તે અંગે માહિતી એકઠી કરી તપાસ કરવામાં આવી છે.
જે ઘણા સમયથી એની વોચમાં હતી અને પંચશીલનગરમાં ટોટલ 24 સીસીટીવી કેમેરા નખાવેલા છે. એના ઘરની અંદર કંટ્રોલ રૂમ બનાવ્યો છે અને એના ઉપરથી પોલીસની મુવમેન્ટ ઉપર એ લોકો વોચ રાખતા હોય છે ને 4 વોકી ટોકીથી એના માણસો જે છે એ પંચશીલનગરમાં ફરતા રહેતા હોય છે. કોઈ પણ મુવમેન્ટ થાય તો પોલીસ હોય તો કાટી અને જો કોઈ ગ્રાહક હોય તો કપડાં લઈને આવ્યા એવા કોડવર્ડનો ઉપયોગ કરતા હતા અને આ રીતે આ લોકો સમગ્ર પ્રક્રિયા કરી રહ્યા હતા. એ દરમિયાનમાં એસઓજીએ સવારે ત્રાટકી અને 20 બાઇક સાથે અધિકારી કર્મચારીઓ ગયા, એના ઘરને રાઉન્ડ અપ કર્યું અને એની પાસેથી 118 ગ્રામ 12 લાખ જેટલો એમડી ડ્રગ્સ અને 2 લોડેડ પિસ્ટલ એમ અને 16 લાખ રૂપિયા રોકડા એમ ટોટલ 30,55,000નો મુદ્દામાલ જપ્ત કરેલો છે.